આદિજાતિ વિસ્તાર પેટા યોજના હેઠળ રૂપિયા અગિયારસો બાવન અગિયારસો બાવીસ કરોડની જોગવાઈ. ડાંગ જિલ્લાના બસો છોતેર ગામો તથા ત્રણ તાલુકાનો સમાવેશ કરતી ડાંગ જિલ્લાની જૂથ પાણી પુરવઠા યોજના અંદાજિત રૂપિયા આઠસો છાસઠ કરોડના ખર્ચે કરવાનું આયોજન. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ત્રેવીસ ગામોનો સમાવેશ કરતી દમણગંગા બલ્ક પાઇપલાઇન આધારિત ધરમપુર જૂથ પાણી પુરવઠા યોજના પેકેજ ટુનું અંદાજિત રૂપિયા એકસો સાઠ કરોડનું ખર્ચે આયોજન. સૌરાષ્ટ્ર વિસ્તારમાં પીવાના પાણીની જરૂરિયાતને પહોંચી વળવા તેમજ માળિયા તથા વલભીપુર નર્મદા બ્રાન્ચ કેનાલ ઉપરની નિર્ભરતા ઘટાડવા માટે ઢાંકીથી માળિયા, નાવડા બોટાદ, ગઢડા ચાવંડ, બુધેલ બોરડા, ચાવંડ ધરાઈ, ભેસણ અને ચાવંડ લાઠી બલ્ક પાઇપલાઇનનું આયોજન કરેલ છે. આ આયોજન સૂક્ષ્મ સિંચાઈ, ખેડૂતોને ડ્રીપ અને સ્પ્રિંકલર સિસ્ટમ વસાવવા સહાય આપવા માટે ગ્રીન રેવોલ્યુશન કંપની હેઠળ રૂપિયા પચીસો કરોડની જોગવાઈ. ભારત સરકાર સહાયિત રૂપિયા સાતસો પચાસ કરોડની અટલ ભૂજલ યોજના અંતર્ગત સૂક્ષ્મ સિંચાઈ માટે સહાય આપવા રૂપિયા બસો કરોડની જોગવાઈ. જળ સંપત્તિ વિભાગ હેઠળની ઉદ્વહન સિંચાઈ યોજનાઓને સૂક્ષ્મ સિંચાઈ સાથે જોડવા માટે રૂપિયા ચારસો ત્રણ કરોડની જોગવાઈ. વિજ્ઞાન અને પ્રાયોગિકી વિભાગ માટે રૂપિયા ચોવીસો એકવીસ કરોડની જોગવાઈ. રાજ્યમાં વિશ્વ કક્ષાનું IT infrastructure પ્રસ્થાપિત કરવા વિવિધ નીતિઓનું અસરકારક અમલીકરણ કરવામાં આવશે. ઇન્ક્યુબેટર, સ્ટાર્ટઅપ્સ અને ખાનગી એકમોને પ્રોત્સાહિત કરીને રાજ્યમાં IT ક્ષેત્રને વધુ વેગ આપવામાં આવશે. સેમિકન્ડક્ટર પોલિસી અંતર્ગત સહાય આપવા માટે રૂપિયા નવસો ચોવીસ કરોડની જોગવાઈ. ઇલેક્ટ્રોનિક પોલિસી અંતર્ગત આ ક્ષેત્રના ઉદ્યોગોને સહાય માટે રૂપિયા એકસો પચીસ કરોડની જોગવાઈ. IT policy અંતર્ગત રોકાણને આકર્ષી આ ક્ષેત્રના ઉદ્યોગોને વિકાસ કરવા માટે રૂપિયા ચાલીસ કરોડની જોગવાઈ. Gujarat I Ts, I T Is startup policy અંતર્ગત સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને મજબૂત કરવા, આરએનડી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવા તેમજ ઉચ્ચ ગુણવત્તાયુક્ત માનવબળ તૈયાર કરવા માટે રૂપિયા દસ કરોડની જોગવાઈ. ચતુર્થ સ્તંભ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ, ખેડૂત કલ્યાણ, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે કુલ બાવીસ હજાર એકસો ચોરાણું કરોડની જોગવાઈ.
અન્નદાતાઓની સમૃદ્ધિ માટે ઉત્પાદકતા વધારવા અને પાકોનું મૂલ્યવર્ધન કરવા અમારી સરકાર કૃતસંકલ્પ છે. કૃષિ સંશોધન ક્ષેત્રે કેસર કેરી, ભાલિયા ઘઉં બાદ કચ્છની ખારેકને જીઆઈ ટેગની માન્યતા મળી છે. કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ જેવી કે બાગાયત, પશુપાલન, એગ્રો પ્રોસેસિંગ અને એગ્રો માર્કેટિંગના અદ્યતન ટેકનોલોજીના ઉપયોગ માટે સઘન પ્રયાસો હાથ ધરી ખેડૂતોની આવક વધારવાનું અમારી સરકારનું ધ્યેય છે.